તો જય માતાજી મિત્રો, જય રામ. સ્વાગત છે તમારું આજ તમારા નવા બ્લોગમાં. તો કેમ છો બધા, મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો. શું કે નોરતા? તો આપણે કબૂતરને અત્યારમાં ચણ નાખી દે, કારણ કે ઉઠ્યા હે આપણે હે ને 12:30 વાગે, એટલે મેં કીધું નાખી તો હે ચણી પહેલાં. તો હું ઠેઠ 12:30 ઉઠ્યો ને એટલે મેં કીધું અત્યારે નાખી દઉં. તો ફાઇનલી મિત્રો અત્યારમાં ચડી ગયા છે ઉપર ને આ ઈંડું છે ને આપણે અત્યારે જોવાનું છે. કાલ તો આપણે જોયું હતું, કાલ પરમદી, પણ હજી સેવું નથી. આ હાવ કાચું છે ને એ પાકી ગયું. આનું બચ્ચું તો આવડું થઈ ગયું. અમેરિકનના બચ્ચા આપણે જોઈ લે, આમાંથી ક્યાં ગયા? આ અમેરિકનના બચ્ચા જોઈ લો, છે ને એક નંબર અમેરિકન જેવા. એક બીજું કાઢું, કઈ રીતે આવા થયા કાંઈ ખબર ન પડી. જોઈ લ્યો, અમેરિકન હોય તો કારું હોય. આ બે કેવા કલરના જોઈ લો. આમ અમેરિકન નથી પણ હે ને અમેરિકન જેવા હે એમ. મને તો બહુ ગમ્યા, તમને કેવા લાગ્યા કોમેન્ટ કરી નાખજો. આમાં બચ્ચું છે ધોરા, બે ધોરા કબૂતરનું. એ કેવું થાય મોટું થઈને, અત્યારે તો આવું છે જો કારું છે, મોટું થઈને ધોરું થાય છે એવું કંઈ છે. જો અહીં છે એક ધોરું છે, એનું એક ઈંડું હોય જે ન ફૂટ્યું. આમાં તો બીજા કોઈ બચ્ચા થયા જ નથી. અને આના બે ઈંડા છે. આમાં શું છે? આમાં બચ્ચું થઈ ગયું, પૂરીના બચ્ચાનું બચ્ચું થઈ ગયું. આમાં એવું ઈંડું ફૂટે છે. હવે બધા ઈંડા બચ્ચા બધા ફૂટે ને પછી જોવા મોટા થઈને કેવા નીકળે છે ને કેવા નથી નીકળતા. અમેરિકન જેવા આવા થાય ને તો મજા આવે. તો આવા સાદા રહ્યા ને કાઢી નાખવા. આમાં ત્રણેયમાંથી તે કંઈ ન કાઢવા, પણ બીજા હે ને આવા કારા ને જેવા તેવા એ બધા હે ને કાઢી નાખવાના છે. લેવા હોય તો કોઈને કીજો. 4-5 કાઢી નાખવા કબૂતર, એટલે ત્રણ જોડી કાઢી નાખી, 6 કબૂતર કાઢવાના છે. લેવા હોય ને તો કોમેન્ટ કરી નાખજો બધા. બાકી તો કઈ છે નહીં, ભાઈબંધ લઈ જાય છે નકર. આ બચ્ચા બાકી જોયેલા છે ને એક નંબર.
કારું આવ્યું હોત તો મજા આવે. મિત્રો, આજકાલ એને ભૂરીના બચ્ચા કે ઈંડા આજકાલ એને એક વાર ઉછરા નથી. પહેલી વાર એવું બન્યું છે, કારણ કે ઈંડા એના હે ને બે ફૂટી ગયા છે, એના કારણે ઉછરા નથી. આજકાલ જ એવું થયું, નક તો એ પહેલાં હે ને કાંઈ થતું નહોતું. કંઈ હું લેવા થયું ને કાંઈ ખબર નથી. હું એના બચ્ચાની વાટ જોઈને બેઠો હતો અને બચ્ચા જ ન ઉછરા. આવું કારું ઈંડું થયું, આવી રીતે ઈંડું પાકી ગયું હતું, આમ પાકવા આવ્યું હતું, ત્યાં હે ને હેઠું પડીને ફૂટી ગયું હતું, એવું હે ને થયું હતું. કબૂતરને અત્યારમાં હે ને ઉડાડી, વાગી ગયા હે એક, ઉડાડ્યા નથી તો આ બધાને પેલા અહીંથી કાઢી. અરે, આના લીધે જ નહીં ઉડે. હાલો મિત્રો, અહીં પતરા ઉપર બેસી ગયા છે. ઉડે સારું છે, હું બે ન જાય સારું. હા, ઉડ્યા તો ખરા, અડધા બેઠા છે, પણ એને ઉડાડવા નથી ને એના લીધે પાછા બે જાય છે. કાયલું ઉડાડ્યા નહીં ને, મારા જ્ઞાના હે ને ઉડાડીને તરત છે ને બે જાય, ઉડવાની ખબર જ ન પડે ઘડી કે. જો જો જો, અમુક તો બે હોય વી પાછા ઉડાડવો પડશે. હા, કેટલી ઘોડી પેલા ઓલાને ઉડાડી, એને ઉડાડ્યા છે, હવે એક ન ઉડાડવા, ઉડે ને એટલાને ઉડવા દેવા. ફાઇનલી બધા એને નીચે ઉતરી ગયા છે, બધા ઉતરી જાય છે, એક ઉતરું ને એટલે હવે ન ઉડાડવા, હવે બેહવા દે આપણે શાંતિથી. તો આ કૂતરું છે ને હાલી હરખું એકતું નહીં ને કબૂતર ખાવા આવે, તો આપણે કબૂતરને છે ને ખોખા નાખી. તો ફાઇનલી મિત્રો, ટાઈગર એક છે ને ખાવા વી આવ્યો છે અને હું આવી રીતે ને પાણીથી ભાંગું છું, એટલે હે ને કાંઈ કાંક ખોખાના દાણા હે ને ભાંગી જાય અને આ બધા ખાવા માંડે. મને તો એવું લાગે આ બે છે ને વારો નહીં આવવા દે, એ કંઈ પાછા બીવતાય નથી. બધે નીચે હરવે હરવે છે ને ઉતરવા મીના ધરાઈ રહી છે ને તોય નહીં જાય આજ. હા હા, હવે બધા આવશે, અત્યારે લગી એટલા જ હતા, કેમ કે બોલાયા ને એટલે અત્યારે. હા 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 હા, હાલે ભૂરી ભૂરી ક્યાં દે અહીંયા રખડે. હાલો ખાઈ લ્યો, હાલો બધાય.
એટલે મિત્રો, એટલા ખોખા ફોલી નાખ્યા છે અને હવે આપણે બોલાવશું. હાલે, બધા આવશે હવે તો. ઉતરાયેલ તું વારી ખલ્યા ખાસ. ફાઇનલી બધા નાખી દીધા છે. હવે આપણે હેને ઉડાડી બધાને. કિને સવારનો વ્લોગમાં નથી લીધો બિચારાને. કિને આપણે બારો કાઢવો. હાલો કે વે હાલ બારો આપણે હાલ. મૈન રખડવા જ્યાં રખડવું અહીંયા. હાલ પાણી પાઈ દો હાલ. હાલે. ક્યાં ગયો? આપણે પેલા એને પાણી પાઈ દે ને આ બધાને ઉડાડી. ફાઇનલી મિત્રો, રોકીને લઈ લીધું ને હવે હે ને કબૂતરને ઉડાડવા પડશે મારે. ઉડાડી હવે. એ હમણાં દિવસે એટલે ભાગી જઈશ. જો. આ બધાને ઉડાડીને રોકી થઈ ગઈ. ફાઇનલી મિત્રો, બધાને ઉડાડી મૂક્યા છે. બે હવે નહીં સારું છે, ઉડવા જ દે. ઘણે કઈ લગભગ બેઠા હોય તો ત્રણ ચાર બેઠા એને ઉડાડી મૂકા. હાલે ક્યાં ઉડવા દે. હજી આ કણ ત્રણ બેઠા છે. જાય રહ્યા. પાંચ હતા. બધા ઉડે કેટલી ઘડી. કેવા હવે એને ઉતરી જાય છે. એક કબૂતર જવું અહીંયા આકાશમાં હેલું જાય. એ દેખાય કેટલું વધે છે. રોકી સાઈન જો રોકીને ગોતો કાંઈ અંદર અહીં બેઠો.
રાતા સપના પૂરાજો, એવા અમારા અમિતભાઈ સાત રાણી પરણાવજો. સાતે રાણી લાડકડી સોની રે ઘડાયા જો, સોની રે ઘડાયા જો, રૂપારે મઢાયા જો, રાતી રાતી વેલુડી રાતા સપના પૂરાજો.
મિત્રો, આજ છે નોરતાનો છઠ્ઠો અથવા સાતમો દિવસ, મને યાર કોઈ યાદ નથી. આજે આપણે જોવા જવાનું છે ગરબી મંડળ, તો ડાયરેક્ટ આપણે ત્યારે મળી.
ઉપાડી લો ઇન્દ્રાણીને. ચાલો, તો અત્યારે પાતાળ લોક ઉપર જઈ ચડાઈ કરી શેષરાજ સાથે એની પટરાણી ઝૂંટવી લઈ. ચાલો.
કોણ કેવું પાતાળ લોકનો નાગરાજ? તો નાગરાજ બોલો છો.
કોણ કહું ચંડ?
ઓ ચંડ.
અરે નાગરાજ, તારી નાગરાણીને અમને સોંપી દે.
અરે તમે કોણ છો આ નાગરાજમાં આવનારા?
અરે અમે ચંડમુંડ નામના રાક્ષસ છીએ.
અરે રાક્ષસો, નાગરાણી કઈ ફટમાં પડી છે કે તમને દઈ દઉં?
અરે તો અમારી સાથે યુદ્ધ કર.
આવ આવ.
કોણ કહું ચંડ? બરોબર છે ને મુંડભાઈ?
બરોબર છે ચંદભાઈ, ઉઠાવી
તો ઉઠાવી લ્યો.
શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. શ્રીમન નારાયણ નારાયણ નારાયણ. કોણ કે હું બ્રહ્મદેવનો
નારદ મુનિ.
અરે ભોળાનાથ, મને કઈક આફત આવવાની હોય એવું લાગે છે.
અરે, એવી આફત તો ન આવે. અરે બોલો.
અરે આપ તો પ્રભુ સાંભળો છો તોય છતાં આપે અમને, તમને ખબર છે તોય છતાં અમને પૂછો છો.
હું તમારા મુખે સાંભળવા માંગુ.
તો સાંભળો પ્રભુ, અત્યારે ચંડ મુન નામના રાક્ષસ છે, એ અત્યારે અમને હેરાન કરે છે, પણ અમારી ઇન્દ્રાણીને પણ લઈ ગયા છે.
ફાઇનલી મિત્રો, મંડળ જોઈને વી આવ્યા છે ગરબી મંડળ. તો વિડીયો ગમે હોય તો વિડીયોને એક લાઈક કરી નાખજો, ચેનલ ઉપર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો. હું મળું તમને બીજા નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત ને બાય બાય.